Gambhira Bridge દુર્ઘટના બાદ બ્રિજ પર લટકેલું ટેન્કર આખરે 27 દિવસો બાદ નીચે ઉતારવામાં સફળતા હાથ લાગી છે. બ્રિજ પર લટકેલું ટેન્કર રિપેર કરી મૂળ માલિકને સોંપવામાં આવ્યું. પોતાના ટેન્કરને સહી સલામત જોઈને માલિક ભાવવિભોર થયા હતા. માલિકે સરકાર, તંત્ર અને વિશ્વકર્મા કંપનીનો આભાર પણ માન્યો. રિપેરિંગનો તમામ ખર્ચ મરીન્સ ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરે ઉઠાવ્યો. સ્થળ પર ટેકનિશિયન્સને બોલાવી ટેન્કરનું રિપેરિંગ કરવામાં આવ્યું.
બહુ સારું મહેસૂસ કરું છું. હવે મને લાગતા નહીં ટેન્કર નીકળી જાય, પણ સરકારને આ વિશ્વકર્મા કંપની જેને કામ સોંપ્યું છે એ બહુ કમ્પ્લીટ રીતે કામ કરીને આપ્યું છે, નિસ્વાર્થ ભાવથી કામ કર્યું છે, એટલે મને આજે બહુ સરસ લાગે. ચેતનભાઈ ગજ્જરનો ખૂબ ખૂબ આભાર. અને એમનું જે છે એના કામ પણ સારી રીતે કરીને પછી જે તૂટેલું છે નિસ્વાર્થ ભાવથી રિપેરિંગ કરે, એના પર હું ખૂબ ખૂબ આભાર માનું છું. તકલીફ તો સાહેબ એવું છે કે મારા ગાડી વચ્ચે તો એવું હતું કે આપણે ઈએમઆઈ વાળા તો કે ઈએમઆઈ ભરવાનું છે, ઈએમઆઈ આપણે કન્ટિન્યુ હતો અને ઇન્સ્યોરન્સ વાળા કે ઇન્સ્યોરન્સ અત્યારે પાસ નહીં થાય, એટલે સારું એવું છે કે આપણી ગાડી જે રીતે હતી સુરક્ષિત નીકળી ગઈ.
બસ આજે માલિકને સફળતા મળે, માલિક ખૂબ ખૂબ આજે ભાવ વિભોર થઈ અને આનંદિત થયા છે અને તંત્ર, સમગ્ર તંત્રનો આભાર માને છે અને સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માને છે. એમ બસ કંપની સતત 60થી 70 જણાનો સ્ટાફ હતો. છેલ્લા 5-6 દિવસથી કંપની રેસ્ક્યુ કરી હતી, રાત દિવસ તનતોડ મહેનત કરતી હતી અને કંપની ફ્રી ઓફ કોસ્ટમાં સરકારની સૂચના મુજબ ફ્રી ઓફ કોસ્ટમાં મદદ કરી છે અને બધું કાઢી આપ્યું છે એમને અને સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડ્યું છે એ લોકોએ.